નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 3 મે 2025. 1. મહાગુજરાતના બદલે ગુજરાત નામ કેમ પડ્યું? 11 મોરારજી અને 22 જવાહરલાલ પણ અમને રોકી શકે નહીં. સ્થાપના સમયે ગુજરાતને કેટલા રૂપિયા મળ્યા? 2. પાક ડિફેન્સ મિનિસ્ટરની ભારતને ધમકી. કહ્યું, ભારતે પાણી રોક્યું તો હુમલો કરીશું. પાકિસ્તાને સતત નવમા દિવસે એલઓસી પર ફાયરિંગ કર્યું. 3. પાક કનેક્શન ધરાવતો મૌલાનાના હવાલે. અમરેલી મૌલાનાને લઈને અમદાવાદ આવવા રવાના. વોટ્સએપમાં પાક અફઘાનના 7 ગ્રુપની ચેટ મળી હતી. 4. મેચ દરમિયાન ગિલ અમ્પાયર સાથે બાખડ્યો. ગુજરાતના ઓપનરોએ 8 બોલમાં સતત 6 ચોગ્ગા ફટકાર્યા. સુદર્શને સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડ્યો. 5. મારે ત્યાં નોકરી કરો અને 1 કરોડ મેળવો. ગુજરાતી યુવાને પોતાનો આઈસ્ક્રીમ બિઝનેસ શરૂ કર્યો. એક પણ સ્ટોર નથી છતાં વર્ષે 100 રૂપિયા કરોડનું ટર્નઓવર. 6. વાજપેયી લાહોરમાં હતા અને પાક સેના કારગિલમાં ઘૂસી. મોદીની લાહોર મુલાકાતના નવમા દિવસે પઠાણકોટ હુમલો. કલમ 370 હટાવ્યા પછી કાશ્મીરમાં કેટલું પરિવર્તન આવ્યું? 7. ભડકે બળતું નેપાળને ભારત પર આળ. રાજાશાહી હિન્દુ રાષ્ટ્રની માગ ઉગ્ર બની. તકવાદી ચીન સળવળ્યું. મોદીએ એક શબ્દ બોલ્યા વગર જવાબ આપી દીધો. 8. જાત્રામાં નાસભાગ થતા 7 લોકોના મોત. ગોવાના શિરગાંવમાં શ્રી લેરાઈ જાત્રામાં 40થી વધુ ઘાયલ. મુખ્યમંત્રી હોસ્પિટલ જઈ ઘાયલોને મળ્યા. 9. મેં 2 વાર બળાત્કાર કર્યો, નાના ભાઈએ એક વાર. છોકરી બેભાન થઈ ત્યારે પત્નીએ કહ્યું, આને ભઠ્ઠીમાં નાખી દો. ભીલવાડા ભઠ્ઠી કેસ, આજે પાર્ટ 2. 10. ટ્રેનમાં ટિકિટ વગર મુસાફરી કરતા પકડાવ તો ગભરાશો નહીં, તમારી ધરપકડ કરી શકે નહીં. જાણો શું છે દંડનો નિયમ અને કેવા કિસ્સામાં થાય જેલની સજા.